Morning. Hello, how are you? શું બોલવાનું? I am fine. Clap, smile, ખડખડાટ હસવાનું. જો અત્યારે ભાઈ સવાર સવારમાં સરસ મજાની રમત રમવાની છે. વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ, મૂળાક્ષરના ફ્લેશ કાર્ડ છે. આ માસમાં તમારે માત્રા શીખવાનો છે. માથે લીટો, કાનો શીખી ગયા ને, હવે માથે લીટો. આપણે આપણને કોઈ બોલાવે તો શું કે? એ, એટલે હાથ ઊંચો કરે ને આમ અહીંયા અહીંયા અહીંયા, એટલે માથે લીટો, એટલે આપણા માથે રાખવાનો. કરો તો હા, માથે લીટો હોય એટલે આમ આ નિશાની યાદ રાખવાની. આમ ઊંચે હાથ, ઊંચે હાથ એટલે તરત માથે લીટો યાદ આવી જાય આપણને, બરાબર? ચલો હવે એક એક મૂળાક્ષર કાર્ડ આપી દઈશ, પણ જેના ભાગમાં જે મૂળાક્ષર આવે ને એને જો હું તમને શીખવાડું કે આ મારી પાસે છે ક, તો હું કને માથે લીટો એટલે કે અળ. મેં શબ્દ બનાવ્યો ને કે અળ, પછી કે ર, પછી કે ન, કે ન, પછી કે ડ. એટલે તમારે જેની પાસે જે મૂળાક્ષર આવે એને એને માથે લીટો લગાડી અને એક એક શબ્દ, વધારેમાં વધારે પાંચ શબ્દ, બે શબ્દ ન આવડે તો એક શબ્દ પણ આપણે બોલવાનો છે. તો ચલો તૈયાર થઈ જાઓ છો ને? બધાને મૂળાક્ષર કાર્ડ આપી દો. ચલો જો થોડી વાર કાર્ડ આપી અને એકલા મૂક્યા ત્યાં તો કેટલાય શબ્દો બનાવી દીધા અને માત્રવાળા શબ્દો બનાવવાના છે. ચલો ફ, તો ફની શબ્દ બનાવવા લો.
ફેન.
વેરી ગુડ. બીજો શબ્દ યાદ કરો, કાંઈ વાંધો નહીં. ચલો ટ, ટેપ, વેરી ગુડ. બીજો શબ્દ ટેગ, બને કે નહીં? ટેક. જો તમારી પાસે મૂળાક્ષર છે ને એને તમે બીજા મૂળાક્ષર જોડ જોડશો ને એટલે ઓટોમેટિકલી શબ્દો બનશે. જુઓ ટેસ, પછી ટેક, બને કે નહીં? ચલો બોલો જ ઉપરથી. તાણીને બોલ, તાણીને બોલ, તાણીને બોલ.
જેલ.
જેલ, પછી ઝેર, પછી જેમ, જેસ, બને કે નહીં બેટા? Very good. પછી બીજું શું બને?
ખે ખેર.
ખેર, પછી બીજું
ખેમ.
ખેમ, પછી બીજો
ખે ખે હ ખે
ખેલ, ખેલ બને ને? ખેલ, બરાબર ને બેટા? ચલો.
મેચ.
મેચ, અરે વાહ ભાઈ વાહ. પછી વિચારો વિચારો. મેલ, શરીર ઉપરથી મેલ કાઢો છો, મેલ. પછી મેજ, મેન, મેર. એની એની સાથે બધા મૂળાક્ષર જોડતા જાઓ અને લખો. ચલો બેસો. ચલો.
Race.
Race, very good. પછી રેક, અરે વાહ ભાઈ વાહ.
રેક.
એની હારે મૂળાક્ષર જોડવાના.
રેમ.
રેમ, વેરી ગુડ.
રેચ.
રેચ, રેસ, અરે વાહ ભાઈ વાહ.
રેસ.
રેલ. વિચારીને લખો. ચલો લખો લખો.
ચેડ.
ચેન. ચલો આમ. ચલો પછી બીજો શબ્દ બનશે.
તેમ.
હા, ચેમ.
તેમ.
પછી ચેસ, ચેર,
ચેક.
ચેક. અરે વાહ ભાઈ વાહ. પૈસા હોય તો મને ચેક આપજો ને જીનલબેન. બનાવો, લખો લખો, મજા આવી ગઈ. ચલો ભાઈ.
નેણ.
નેણ, વાહ ભાઈ વાહ. પછી
નેણી.
નેણી. પછી બોલો બોલો. નેસ,
નેણ નેણ.
નેણ, વેરી ગુડ. બનાવો. ચલો.
શેર.
શેર, જેટલા આવડે એટલા બેટા.
શેર.
શેર. પછી બોલો બોલો. શેર પછી બીજા બનશે. શેક, શેડ, સેટ.
શેર. શેડ. શેર.
મૂળાક્ષર જોડતું જવાનું એટલે બનશે.
વે વેર વેળણ.
ચલો. Very good. વેસ, વેક, વેન, વેમ. બનાવો. ચલો.
દેવ.
દેવ, વેરી ગુડ બેટા. પછી દેશ, દેન, દેટ.
દે ડે ડે ડે.
બનાવો. ચલો લખો. હાલો હાલો. દેડકો, વેરી ગુડ.
બેલ.
બેલ. પછી બેસ, બેન, બેક.
બે.
બેની હારે મૂળાક્ષર જોડતા જાઓ એટલે બધા મૂળાક્ષર બનશે, શબ્દો બનશે સરસ.
પેન.
પેન. ચલો બીજું બનશે પેડ, વેરી ગુડ બેટા.
પેડ.
ચલો બનાવો. હાલો.
હેતો.
પછી હેની.
હેડી.
પછી હે ક, હે મ, હે ન. ચલો, બધાએ છે ને, ચલો, જેની પાસે જે મૂળાક્ષર છે એને માત્રા લગાડીને બીજા મૂળાક્ષર જોડો એટલે સરસ મજાના કેટલાય શબ્દો બનશે. ચલો, બધાએ લખવાના છે. ચલો, લખવાનું ચાલુ કરો. અહીં આપણે ગુજરાતી મૂળાક્ષરનો ચાર્ટ મૂકી દીધો છે. એ મૂળાક્ષરની સાથે તમા તમારી પાસે જે મૂળાક્ષરનું કાર્ડ છે ને એ જોડવાનું, બરાબર? જુઓ, આ ન છે તો નને માથે લીટો ને, તો આની સાથે જોડ્યું તો ને મ થયું. પછી ને સ, પછી ને વ, પછી ને ક, પછી ને પ, ને ડ, ને ત, ને ણ, પછી ને ચ, ને લ, ને ટ, ને ખ, ને ઈ, એમ.